Hello friend, welcome to Kalpana's Kitchen. Friends, pizza તો આપણે ખાતા જ હોઈએ છીએ અને ઘરે બી બનાવતા હોઈએ છીએ, કારણ કે બાળકોના અતિશય પ્રિય હોય છે. પણ એક વખત આ રીતે બાજરાના અને જુવારના હેલ્ધી પીઝા તમે ઘરે બનાવશો તો બાળકો શું, વડીલો બી ખુશ થઈ જશે અને એકદમ એન્જોય કરશે ફ્રેન્ડ્સ. તો ચાલો રેસીપી શરૂ કરીએ. ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છે રોટલા પીઝા. તો એના માટે મેં અહીંયા લઈ લીધો છે એક વાટકી લોટ અને એ બી મિક્સ લીધો છે બાજરાનો અને જુવારનો. તો સૌથી પહેલાં આપણે એને મસળી લેવાનો છે. તો ટેસ્ટ મુજબ આપણે નમક એડ કરી દઈશું અને પીસી લઈશું. થોડું થોડું આપણે પાણી એડ કરતા જઈશું અને મસળતા જઈશું. તમારે જેટલા પીઝા બનાવવા હોય એ પ્રમાણે તમે લોટ લઈ શકો છો અને મસળતા જવું. આવી રીતના મસળવો, જેથી કરીને જે રોટલો છે એકદમ ટેસ્ટી બને. આમ તો આપણને બધાને આઈડિયા જ છે કે આવી રીતે મસળવાથી રોટલો છે એકદમ ટેસ્ટી બનશે. આપણે જે લિક્વિડ કરીને બનાવીએ છીએ એના કરતાં આ રીતના મસળીને બનાવીએ તો એકદમ ટેસ્ટી બનશે રોટલો અને એનો પીઝો પણ એકદમ મસ્ત બનશે અને બાળકોને ભાવશે અને મોટા બી એકદમ એન્જોય કરશે. આવી રીતના આપણે મસળીને એને ગોળ કરી લો અને ત્યાર પછી આપણે એને રોટલો બનાવીશું. વધારે લોટ લાગે તો કાઢી લો, મેં બી થોડો કાઢી લીધો છે. આવી રીતના આપણે ટીપતા જઈશું અને તમારે જેટલો પતલો રાખવો હોય એટલો તમે રાખી શકો છો. આવી રીતના આપણે વણીને તૈયાર કરી દઈશું અને પછી શેકી દઈએ, હવે નાખી દઈએ. ફોર્કથી આપણે થોડા કાણા કરી દઈએ, જેથી કરીને રોટલો છે એ ઉપસે નહીં અને અંદર સુધી ચડી જાય. ચડી ગયું છે, આપણે એને ઊંધો વાળી દઈશું. નીચે છે એ વધારે પડતો આપણે નહીં ચડવા દઈએ, કારણ કે જ્યારે આપણે પીઝા ને બધું ટોપિંગ કરીશું ત્યારે આપણે નીચે ચડાવવાનું છે, એટલે બળી ન જાય એનું ખાસ ધ્યાન રાખવું. આપણો રોટલો છે એ ચડી ગયો છે. હવે એને આપણે નીચે ઉતારી લઈશું, ડીશની અંદર આપણે લઈ લઈશું. સૌથી પહેલાં આપણે રોટલો ગરમ છે ત્યાં આપણે બટર લગાવી દઈશું અને આ બટર છે મારે ઘરનું જ છે, ગાયનું, એટલે આપણે એડ કરી દઈશું. બટર મેં લગાવી દીધું છે અને ફોર્કથી આપણે થોડા કાણા કરી દઈશું, જેથી કરીને બટર છે એ અંદર સુધી ઉતરી જાય. હવે પીઝા ટોપિંગ માટે આપણે શું શું સામગ્રી જોશે એ આપણે જોઈ લઈએ. અહીંયા મેં ગ્રીન ચટણી લીધી છે, અહીંયા મેં પીઝા સોસ લીધો છે થોડો, અહીંયા મેં લસણની ચટણી લીધી છે. તમે તમારા પસંદગીની કોઈ બી ચટણી કે સોસ એડ કરી શકો છો. અહીં મેં મોઝેરેલા ચીઝ લીધું છે.
ઓરેગાનો લીધો છે અને ચીલી ફ્લેક્સ લીધા છે અને થોડુંક પ્રોસેસ ચીઝ બી લીધું છે. તમે કોઈ બી ચીઝ એડ કરી શકો. થોડાક વેજીસ લીધા છે, અહીંયા ટામેટાં લીધા છે, ડુંગળી લીધી છે, કેપ્સિકમ લીધા છે, ગાજર લીધા છે થોડા અને બાફેલા મેં મકાઈના દાણા લીધા છે. વેજીસ તમે તમારી પસંદગીના કોઈ બી અંદર એડ કરી શકો છો. હવે મેં અહીંયા ગ્રીન ચટણી લીધી છે, એ આની ઉપર આપણે એડ કરી દઈશું. એની ઉપર આપણે થોડોક પીઝા સોસ છે એ એડ કરીશું. તમે એકલો પીઝા સોસ હોય તો બી ચાલે. અહીંયા મેં લસણની ચટણી લીધી છે, એ થોડીક આપણે એડ કરીશું. બધું મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, આ પીઝા એટલા બધા ટેસ્ટી બનશે કે વડીલો તમને સામેથી કહેશે કે આ પીઝા બનાવો, કારણ કે એટલા બધા હેલ્ધી છે. તો આમાં તમને ગામડાનો બી ટેસ્ટ આવશે અને શહેરનો બી ટેસ્ટ આવશે. એટલે વડીલો તમને ક્યારેય એવું નહીં કહે કે હવે તમે પીઝા નહીં ખાઓ. એટલે તમે આરામથી આ હેલ્ધી પીઝા બાળકોને અને ઘરના બધા લોકોને બનાવીને આપી શકો છો. એટલા બધા હેલ્ધી એમ કે આ પીઝા બને છે. આવી રીતના આપણે બધો સોસ એની ચટણી બધી સ્પ્રેડ કરી દઈશું વ્યવસ્થિત. મારી પાસે અહીંયા પ્રોસેસ ચીઝ છે, એ થોડુંક આપણે એડ કરી દઈશું. તમે એકલું પ્રોસેસ ચીઝ બી એડ કરી શકો. મારી પાસે બંને હતા એટલે હું બંને એડ કરીશ. બાળકોને જે વધારે ભાવતું હોય એ તમે એડ કરી શકો છો. ત્યાર પછી આપણે જે બધા વેજીસ લીધા છે એ બધા આપણે ગોઠવી દઈશું. વેજીસ બધા અલગ અલગ કલરના છે એટલે બાળકોને જોઈને બી મજા આવી જશે અને એના આઈડિયા બી નહીં આવે કે આ તમે રોટલામાંથી બનાવ્યા છે પીઝા. મારી પાસે અહીંયા ગાજર છે, તો ગાજર આપણે એડ કરીશું. બાળકોને જો ભાવતા હોય તો એડ કરવા, જેથી કરીને આપણે જે વેજીસ છે એ બાળકોને ખવડાવી શકીએ. આ રીતના એડ કરી દઈશું. પછી મકાઈ છે એ એડ કરીશું. મકાઈ છે એ મેં બાફીને લઈ લીધી છે. વેજીસ જો તમને થોડા કાચા લાગતા હોય તો તમે થોડા ફ્રાય કરીને બી લઈ શકો છો. થોડા સાંતળી લેવાના એટલે તમને કાચા ન લાગે. આવી રીતના આપણે બધું એડ કરી દઈશું. અહીંયા મોઝરેલા ચીઝ છે એ આપણે એડ કરીશું.
અહીંયા ચીલી ફ્લેક્સ મેં લીધા છે, તમે તમારા ટેસ્ટ મુજબ એડ કરી શકો છો. અહીંયા ઓરેગેનો છે, એ પણ આપણે થોડો સ્પ્રિંકલ કરીશું. અહીંયા નોનસ્ટિક પેન લીધું છે, તમે તાવડીની અંદર રોટલો કરો એની અંદર બી કરી શકો છો. થોડુંક આપણે બટર એડ કરીશું. હવે આપણો જે તવો છે એ ગરમ થઈ ગયો છે, એની પર આપણે જે આ ટોપિંગ કરીને રાખ્યું છે પીઝાનું એ મૂકી દઈશું અને બંધ કરી દઈશું અને થોડીક વાર માટે થવા દઈશું. હવે આપણે ચેક કરી લઈએ આપણા પીઝા. તમે જોઈ શકો છો ચીઝ છે એકદમ મેલ્ટ થઈ ગયું છે અને પીઝા બી એકદમ રેડી થઈ ગયા છે. હવે એને આપણે બહાર કાઢી લઈએ. તમે જોઈ શકો છો એકદમ મસ્ત આપણા પીઝા બનીને રેડી થઈ ગયા છે અને આપણે પીઝા કટરની મદદથી કટ કરી લઈશું. એકદમ મસ્ત ક્રિસ્પી એવા બને છે. જો ઘરની અંદર વડીલો હોય તો થોડા સોફ્ટ રાખવા, અને એક વખત આ પીઝા ઘરના બધા ખાઈ જશે ફ્રેન્ડ્સ, તો તમને વડીલો ક્યારે એવું નહીં કહે કે હવે પીઝા ન બનાવો. એક વખત આ ખાશે એટલે એમ જ કહેશે કે હવે પીઝા ક્યારે બનાવો છો, એટલા ટેસ્ટી આ પીઝા બને છે. મારા ઘરની અંદર બી મારા સાસુ નેવું વર્ષના છે, એ બી આ બનાવતા હોય ત્યારે કહેતા હોય કે કલ્પના ક્યારે બનાવે છે તું હવે પીઝા, બ્રેડવાળા પોચા પોચા. એને એવો આઈડિયા નથી કે આ બાજરીના છે એમ, એટલે એ બી એન્જોય કરે. એટલે તમે બી એ બનાવશો તો ઘરના બધાય ફ્રેન્ડ એન્જોય કરશે, એટલા ટેસ્ટી પીઝા બને છે. તમે જોઈ શકો છો, નજીકથી બી બતાવું, એકદમ મસ્ત આપણા પીઝા બનીને રેડી થઈ ગયા છે. બાળકો બી એકદમ એન્જોય કરશે ફ્રેન્ડ્સ. તમે જોઈ શકો છો એકદમ જોતાં જ આપણને ખાવાનું મન થઈ જાય એવા આપણા પીઝા બન્યા છે. કોઈ ના કહી શકે કે આપણે આ રોટલામાંથી પીઝા બનાવ્યા છે. તો તમે બી બાળકોને આવા હેલ્ધી પીઝા બનાવી શકો છો અને આપી શકો છો એને. તમે જોઈ શકો છો એકદમ મસ્ત ચીઝ છે, એટલે બાળકોને એકદમ મજા આવી જશે. તમે આ રીતે પેનમાં બી રોટલા બનાવી શકો છો, એટલે અમે તમને પેનમાં બી બતાવ્યું, આવી રીતના બનાવી શકો છો તમે. આવી રીતના આપણે ઊંધો કરી દઈશું. આ બાજુ થોડુંક કાચો રાખશું, નીચે થોડુંક કાચો છે એટલે ચડી જાય, પછી આપણે ગેસની ફ્લેમ છે એ બંધ કરી દઈશું. આપણે પેનમાં જે રોટલો બનાવ્યો તો એ બી રેડી થઈ ગયો છે. એને બી આવી રીતના તમે ટોપિંગ કરી અને મૂકી શકો છો. હવે એને ઢાંકી દઈશું આપણે. ફ્રેન્ડ્સ, બાળકોના અને ઘરનાના બધાના ઓલ ટાઈમ ફેવરેટ પીઝા એવા બનીને રેડી થઈ ગયા છે અને એ પણ એકદમ હેલ્ધી.
પીઝા કે જે બાળકોને બિલકુલ ખબર નહીં પડે કે તમે આ રોટલામાંથી બનાવ્યા છે ફ્રેન્ડ્સ. તો તમે પણ એકવાર જરૂરથી આવું ટ્રાય કરજો અને બહુ જ સરસ બને છે. હું પણ ઘણી વખત બનાવું છું, બહુ જ સરસ બને છે ફ્રેન્ડ્સ. તો તમે એક વખત જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી ફ્રેન્ડ જણાવજો કે આ પીઝા તમને કેવા લાગ્યા ફ્રેન્ડ્સ. અને જો રેસીપી ફ્રેન્ડ્સ સારી લાગી હોય તો ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો. અને આ રેસીપી એકદમ ઇઝી છે, તમે આરામથી ઘરે કરી શકો છો. એવું લાગે કે આજે સબ્જી નથી કરવી તો તમે આરામથી આ કરી શકો છો અને બાળકો બી ખૂબ જ એન્જોય કરશે. એને લાગશે કે ચલો આજે પીઝા બન્યા છે અને વડીલો બી ખુશ થઈ જશે અને ક્યારેય એવું નહીં કે કે ભાઈ હવે તમે પીઝા નહીં ખાઓ. આરામથી તમે આવા હેલ્ધી પીઝા ઘરે બનાવીને એન્જોય કરી શકો છો ફ્રેન્ડ્સ. તો મળીએ આવી જ હેલ્ધી રેસીપી સાથે. તો બધા જ ફ્રેન્ડને જય શ્રી કૃષ્ણ, આવજો.